જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે પુષ્ટિમાર્ગ સત્સંગ સેતુ ચેનલમાં. સુધાધારા સત્સંગમાં ધારા 102. ભગવાનની દ્રષ્ટિમાં બધા જીવ સરખા છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી, ભગવાનની દ્રષ્ટિમાં બધા જીવ સમાન છે. તેને કોઈ પોતાનો કે પારકો નથી, તેનો કોઈ શત્રુ કે મિત્ર નથી. ગરીબ કે તવંગર, મૂર્ખ કે પંડિત, શૂદ્ર કે બ્રાહ્મણ, ઉચ્ચ કે નીચ એવા કોઈ ભેદ ભગવાનને નથી. તે તો ઉપર બધા કરુણા જ કરે છે. ભગવાનનું ભજન કરનાર ગમે તે હોય પણ તે બધાને માટે ભગવાનના દ્વાર ખુલ્લા જ છે. પણ દેવદેવીઓની વાત ભગવાનથી ઉલટી છે. દેવદેવીના ભજનમાં કે વિધિમાં જરા પણ ભૂલચૂક થાય તો અવળું પડી જાય. કુંભકર્ણે ઇન્દ્રાસન માટે બ્રહ્માનું તપ કરેલું અને માંગવામાં થોડી ભૂલ થઈ ગઈ. ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસન બોલાઈ ગયું, જેથી ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસન મળ્યું અને જિંદગી આખી ઊંઘી ઊંઘીને જ કાઢી. પણ પૂર્ણ પુરુષોત્તમ તો નૈસર્ગિક પૂર્ણ કૃપાયુક્ત હોવાથી અવળાનું પણ સવળું કરે છે. પૂતનાએ સ્તન ઉપર ઝેર ચોપડીને કૃષ્ણને મારી નાખવાના ભાવથી સ્તનપાન કરાવ્યું હતું, તો પણ તેને માતાની ગતિ આપી દીધી. આવા છે આપણા પ્રભુ કરુણાસાગર. શિશુપાળ, કંસ વગેરે શત્રુ બુદ્ધિ રાખનારાઓને પણ યોગીઓની દુર્લભ એવી ગતિ આપી છે. આવું ફલ સ્વયં અવતાર કાલમાં આપે છે, પણ અનવતાર કાલમાં નહીં જ. હાલ અનવતાર કાલમાં અવૈધ કૃતિ કરે તો તે અધોગતિ જ પામે. ત્યારબાદની ધારા 103 છે. પૂર્ણ પુરુષોત્તમ આયુધ ધારણ કરતા નથી. પૂર્ણ પુરુષોત્તમ રસરૂપ છે. તે કેવળ રસાત્મક લીલાઓ જ કરે છે અને અસુર સંહારાદિ લીલા તો વ્યૂહાદિથી કરે છે. પૂર્ણ પુરુષોત્તમે 11 વર્ષ અને 52 દિવસ સુધી વ્રજમાં જે લીલા કરી તેમાં આયુધ ધારણ કર્યું નથી. બીજા અવતારો શંખ ચક્રાદિ આયુધો ધારણ કરે છે. બીજા દેવદેવીઓ પણ આયુધો ધારણ કરે છે, કારણ કે તે પૂર્ણ નથી, તેથી તેને બીજાનો ભય રહે છે, તેથી આયુધ રાખવા પડે.
પણ ભગવાનને કોઈનો ભય નથી, તેથી બીજું કંઈ હથિયાર ધારણ ન કરતા કેવળ બંસી જ ધરે છે અને તેના નાદથી આખા જગતને વિમોહિત કરે છે. ત્યારબાદ 104 ધારા ધર્મમાં વ્યવહાર બુદ્ધિ ક્યારેય ન રાખવી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ધર્મની વચ્ચે વ્યવહાર ન લાવવો અને વ્યવહારમાં ધર્મનો વિચાર રાખવો. દાખલા તરીકે કોઈ વૈષ્ણવને ત્યાં ઉત્સવ કે મનોરથ હોય અને તે વૈષ્ણવ બીજા કોઈ વૈષ્ણવને શ્રી ઠાકોરજી પધરાવવાનું તેમજ પ્રસાદ લેવાનું આમંત્રણ આપે ત્યારે સામો વૈષ્ણવ એવો જવાબ આપે કે તમે અમારા ઘરે ઉત્સવ હતો ત્યારે આવ્યા ન હતા, તેથી હું પણ તમારે ત્યાં ઉત્સવમાં નહીં આવું. આમ કરવું તે ધર્મમાં વ્યવહાર બુદ્ધિ કરી કહેવાય, પણ આમ થવું ન જોઈએ. આપણને કોઈ વૈષ્ણવ આમંત્રણ આપે તો અનુકૂળતા હોય તો જવું, પણ આપણે ત્યાં ન હતા આવ્યા તેથી આપણે પણ જવું નથી એવો વિચાર ન કરવો. અને આપણે ત્યાં ઉત્સવ હોય અને આપણે કોઈ વૈષ્ણવને આમંત્રણ આપી અને તે વૈષ્ણવ ન આવે તો ભગવત ઈચ્છા માનવી, પણ તેનું દુઃખ કે ધોખો ક્યારેય ન કરવો. હવે બીજી રીતે જોઈએ, કોઈ વૈષ્ણવને ત્યાં આમંત્રણ ન આપ્યું હોય અને પછી આપણે ત્યાં પ્રસંગ આવે ત્યારે આપણે પણ તેને આમંત્રણ ન આપીએ અને તે એમ સમજીને કે એમણે પોતાને ત્યાં પ્રસંગ હતો ત્યારે મને ક્યાં કહ્યું હતું, તો હું પણ તેને શા માટે કહું? પણ આમ ન વિચારવું. એમણે આપણને આમંત્રણ ન આપ્યું હોય તો પણ તેને આમંત્રણ આપવું જ, પછી તે આવે ન આવે તે તેની મરજી, ભગવદ ઈચ્છા માનવી. આ બધો પ્રકાર ધર્મમાં વ્યવહાર બુદ્ધિ કરવાથી જ થાય છે અને તે એક પ્રકારનો અહંકાર જ છે. માટે વૈષ્ણવોએ તે ન કરવો. પણ જો વ્યવહારમાં ધર્મનો વિચાર હોય તો તેવો વ્યવહાર આદર્શ કહેવાય. ત્યારબાદ ધારા 105 પુષ્ટિ પુરુષોત્તમ પ્રાપ્ત કરવા દુર્લભ છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે આજે પુષ્ટિ માર્ગને તેના વાસ્તવિક સ્વરૂપમાં સમજનાર ઘણા ઓછા વૈષ્ણવો હશે. બાકી મોટા ભાગના તો એમ જ સમજે છે કે પુષ્ટિ માર્ગ કૃપા માર્ગ છે, તેમાં આપણું સાધન બળ કંઈ કામ ન આવે, તેથી ભગવત પ્રાપ્તિ માટે પ્રયાસ કરવો નકામો છે. આપણે તો જે રીતે કરતા હોઈએ તે રીતે જ કરવું, ભગવાન તો એની મેળે જ મળશે. પણ આ લોકોને ખબર નથી કે ભગવાન અને તે પણ પુષ્ટિ પુરુષોત્તમની પ્રાપ્તિ કરવી બહુ જ દુર્લભ છે. તે ખાતા પીતા અને મોજ મજા કરતા કરતા નહીં મળે, એમને મેળવવા માટે તો ફકીરી લેવી પડે.
ત્યારબાદની ધારા 106. સુબોધિનીજીના અધિકારી કોણ? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે અમુક વૈષ્ણવો અમારી પાસે આવીને એમ કહે છે, અમે તો સુબોધિનિધિ જ વાંચીએ છીએ, અમો સુબોધિનિધિ સિવાય બીજા કોઈ પુસ્તક વાંચવા કે સાંભળવા ન ગમે. ત્યારે એમનો આશ્ચર્ય થાય છે કે આ લોકો સુબોધિનીજીમાં શું સમજતા હશે? જેમના પુષ્ટિ માર્ગના એકડાનું પણ જ્ઞાન ન હોય અને સુબોધિનીજી વાંચવા માંડે તો તેમાં શું સમજે? પુષ્ટિ માર્ગીય વૈષ્ણવો ગ્રંથો વાંચવાની શરૂઆત ક્રમ પ્રમાણે કરવી જોઈએ. પ્રથમ 84 અને 252 વાંચે, પછી તે ષોડશ ગ્રંથ વાંચે, પછી નિબંધ, તે પછી અણુભાષ્ય અને છેલ્લે શ્રી સુબોધિનીજી વાંચે તો જ તે સમગ્ર સિદ્ધાંત સમજવામાં આવે. ભગવાનની સાથે ફલનો અનુભવ કેમ કરવો તેનું વર્ણન શ્રી સુબોધિનીજીમાં છે. એટલે ફલ દશાના કારણે ભક્તોને જે ઉપયોગી થાય. તેથી સાધન દશામાં તો ભગવાનનું મહાત્મ્ય જ્ઞાન કરવાવાળા ગ્રંથોનું પરિશીલન કરવું જોઈએ. ત્યારબાદ ધારા 107. વિષય અને વિષયતા. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે વિષય સત્ય છે અને વિષયતા અસત્ય છે. વિષયો ભગવાનઃ વિષયતા માયાજન્યા. વિષય એટલે જગત અર્થાત નામ રૂપાત્મક પ્રપંચ. આપણી આંખોથી જે કંઈ પદાર્થ આપણે જોઈએ છીએ તે બધાનો સમાવેશ જગતમાં થાય છે. આ જગતનું સર્જન બ્રહ્મમાંથી થાય છે, તેથી તે સત્ય છે, પણ વિષયતા અસત્ય છે. હું અને મારું એવી જે બુદ્ધિ તેનું નામ સંસાર અને તે અસ્તેય છે. જગત તો પદાર્થ રૂપે દૃશ્યમાન છે, પણ અહંતા મમતાત્મક સંસાર એ કોઈ પદાર્થ નથી, તે તો ખાલી મનનો ભ્રમ માત્ર છે અને તે અવિદ્યા વડે થાય છે. જગત ભગવાનનું ક્રીડા ભાંડ છે. ભગવાને જગતને પોતાની ક્રીડા અર્થે સર્જ્યું છે અને તેથી જગતના બધા ઉપર ભગવાનની જ સત્તા છે. છતાં જીવ મોહવશ થઈ પોતાની સત્તા માનવા લાગે છે અને તેથી બંધનને પ્રાપ્ત થાય છે, પરિણામે ભગવાનથી વિમુખ થાય છે. ત્યારબાદ ધારા 108. શ્રી ઠાકોરજીની સેવા કેવી રીતે કરવી?
એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે પુષ્ટિ પુરુષોત્તમ મનુષ્યની માફક લાગણીઓ ધરાવે છે, તેથી તેમની સેવા યથા દેહે તથા દેવે એ સિદ્ધાંતાનુસાર કરવી. ત્યારબાદ ધારા 109, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન ક્યારે થાય? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે જો લો હરિ આપુન કો ન જનાવે તો લો સકલ સિદ્ધ કો માર્ગ કો પઢે સુન નહીં આવે. અર્થાત જ્યાં સુધી શ્રી ઠાકોરજી એવી ઈચ્છા ન કરે કે આ જીવ મારો છે, ત્યાં સુધી જીવ ગમે તેટલા શાસ્ત્ર પુરાણ વાંચે પણ ભગવાનના સ્વરૂપનું જ્ઞાન ન થાય. વેદ, પુરાણ, ભગવદ્ ગીતા વગેરે બધા શાસ્ત્રો ભગવાનનું પ્રતિપાદન કરે છે. વૈદો સર્વૈરહમેવ વૈદ્યઃ. સર્વ વેદ એટલે વેદનો અક્ષર ભગવાનનું જ વર્ણન છે. તેથી શાસ્ત્રો વાંચવાથી ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થવું જોઈએ. પણ આપણે જોઈએ છીએ કે ઘણા પંડિતો કેવળ પોથી પંડિતો જ હોય છે, પણ તેના આચરણમાં તેમાંનું કંઈ જોવા મળતું નથી. તેના કારણ ઉપર કહ્યું તેમ ભગવદ ઈચ્છા ન હોવાથી તેને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થતું નથી. જ્ઞાન થયું ત્યારે કહેવાય કે આ બધું વાંચવાથી તેને ભગવાનમાં પ્રેમ થાય અને પ્રેમ થવાથી શ્રી ઠાકોરજીની સેવા કરવા લાગે અને અહંતા મમતા ટળી જાય. જોકે ગ્રંથો વાંચવાથી તે બધું કદાચ કંઠાગ્ર થઈ જાય અને તેથી બીજાને તે ઉપદેશ પણ આપી શકે, પણ હૃદયારૂઢ થયા વિના આચરણમાં ન આવે. અને તેથી જ કૃષ્ણદાસ મેઘનજીએ શ્રી મહાપ્રભુજી પાસે 3 વખત માગ્યું કે મને માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય. ભગવાનને જ્યારે પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવવાની ઈચ્છા થાય ત્યારે તે જીવ ઉપર ગુરુદેવની વિશેષ કૃપા થાય છે. અન્યત્ર કહ્યું છે કે ગુરુ બિન મિલે ન જ્ઞાન, અર્થાત ગુરુ કૃપાથી જ જ્ઞાન પ્રાપ્તિ થાય છે, તેમજ ભગવદીય કોટીના વૈષ્ણવનો સંગ થાય છે. તેથી ગુરુકૃપા અને ભગવદીયના સંગથી ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય છે. પછી શાસ્ત્રો પુરાણ વાંચ્યા હોય તોય ભલે અને ન વાંચ્યા હોય તોય ભલે. ત્યારબાદની ધારા 110 છે, શરણ અને આશ્રય જુદા છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે શરણ અને આશ્રય જુદા છે. શરણે જવો એ જીવનો ધર્મ છે. જીવ જ ભગવાનને શરણે જાય અને આશ્રય આપવો એ ભગવાનનો ધર્મ છે. જીવ શરણે જાય તો ભગવાન આશ્રય આપે. ધર્મરૂપ શરણના આચરણથી ધર્મીરૂપ પ્રભુ પ્રાપ્ત થાય. આ વાત શ્રી વલ્લભ વચનોમાં તદાશ્રય અને તદીયત્વ કહેવાય.
આપણે જોઈએ છીએ કે કોઈ મનુષ્યની માથે મહાન ભય આવી પડ્યો હોય ત્યારે તે કોઈ સમર્થ પુરુષની શરણે જાય છે અને તે સમર્થ પુરુષ તેનું આપત્તિમાંથી રક્ષણ કરે છે. તેવી રીતે અહીં જીવ સંસારના ભયથી ભગવાનને શરણે જાય છે અને ભગવાન તેને આશ્રય આપી સંસારમાંથી છોડાવે છે. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.